કેવી રીતે શારદા માને વારે દશામાં આવ્યા અને ભગરી ભેંસને પાણીમાંથી કાઢી. મિત્રો, આજે આપણે આના વિશે વાત કરીશું. ચરોતર વિસ્તારમાં મીનાવાડા ગામ છે, ત્યાં મા દશામાના બેસણા છે. આ મીનાવાડા ગામમાં મણિભાઈ કાળાભાઈ ચૌહાણ અને તેમના પત્ની જશોદાબા રહે છે અને તેમના એક દીકરી છે જેનું નામ શારદાબા છે. તેઓ ખૂબ જ ગુણવાન, ધાર્મિક અને ભક્તિમય હોય છે. શારદાબા દશામાની ભક્તિમાં લીન રહે છે. તેઓ દિવસ રાત મા દશામાની પૂજા અર્ચના કરે છે. તેઓ હંમેશા મા દશામાના જાપ કરે છે. તેવામાં જ મા દશામાના વ્રત આવે છે અને તેમના ઘરે પણ મા દશામાના દોરા લેવાય છે. ત્યારે તેમના માતાને જોઈને તેમને પણ મા દશામાનું વ્રત લેવાનું મન થાય છે અને તેમના મનની વાત પોતાની માતાને કહે છે, માં, મારે પણ તમારી જેમ મા દશામાના વ્રત લેવા છે, હું પણ વ્રત કરવા માંગુ છું. ત્યારે તેમની માતા કહે છે, દીકરી શારદા, તું હજી નાની છો, જ્યારે તું મોટી થઈ જા ને ત્યારે મા દશામાનું વ્રત લેજે, તારાથી આ નકોડા ઉપવાસ ના થાય. ત્યારે શારદાબા કહે છે, માં, હું નાની સૌ તો શું થઈ ગયું, મને શ્રદ્ધા છે કે હું ઉપવાસ કરી શકીશ. ત્યારે શારદાબાની માતા કહે છે, દીકરી શારદા, તારે ઘરનું કામ અને ભેહુને સારવાનું પણ કામ છે, જો તું આ નકોડા ઉપવાસ કરીશ તો તેમને સારવા કોણ જશે? આ બાજુ તેમના પિતાજી લાકડા કાપીને આવે છે ઘેરે. ત્યારે શારદાબા કહે છે, બાપુજી, મારે દશામાના વ્રત કરવા છે, પણ માં ના પાડે છે. ત્યારે તેમના બાપુજી કહે છે, દીકરી શારદા, હજી તું નાની છો, જ્યારે તું મોટી થઈ જા ને ત્યારે રહેજે. જા દીકરી, હવે તું દૂધ દઈએ. ત્યારે શારદાબા દૂધ દેવા જાય છે અને ઝાડ હેઠે બેહી જાય છે અને કહે છે કે મારી વાત તો કોઈ સાંભળતું જ નથી. અને કહે છે, હે દશામાં, હવે તમે જ કંઈક રસ્તો દેખાડો. અને તે જ સમયે ગામના એક બેન આવે છે અને કહે છે, શારદા દીકરી, તું હજી સુધી દૂધ દેવા કેમ ન આવી? ત્યારે શારદાબા કહે છે, મને કોઈ સમજતું જ નથી, મારે દશામાના વ્રત કરવા છે પણ મને ના પાડે છે અને કહે છે કે તું હજી તો નાની છો. ત્યારે તે બેન કહે છે, દીકરી શારદા, ઉદાસ થઈશ નહીં, ચાલ મારા ઘરે, મેં પણ દશામાના વ્રત લીધા છે, હું તને દશામાની વાર્તા સંભળાવીશ. ત્યારે શારદાબા તેમની સાથે હાલી નીકળે છે. આ બાજુ તેમના માતા પિતા વાટ જોતા હોય છે કે શારદા હજુ કેમ ન આવી? તેવામાં જ શારદામાં આવે છે અને તેમના માતા પિતા પૂછે છે, દીકરી શારદા, કેમ આટલી વાર લાગી? ત્યારે શારદાબા કહે છે, બાપુજી, રાવળ કુટુંબના ઘરે પણ દશામાં બેસાડ્યા છે, હું ત્યાં દૂધ દેવા ગઈ હતી અને ત્યાં જ મા દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ હતી. ત્યારે તેમના માતા પિતા કહે છે, દીકરી શારદા, ભલે, હવે તું ભેંસોને સારી આવ અને આલે આ ભાતું લઈ જા. ત્યારે શારદાબા કહે છે, બાપુજી, મારે પણ દશામાના નકોડા વ્રત છે, એટલા માટે હું નહીં જમું. ત્યારે તેમના બાપુજી કહે છે, દીકરી શારદા, આવી હઠ ન કરાય, જમી લેજે દીકરી. ત્યારે શારદાબા કહે છે, ના, હું નહીં જમું. અને આમ કહીને શારદાબા ત્યાંથી ભેંસો લઈને હાલી નીકળે છે.
અને નદી કાંઠે આવે છે અને ભેંસોને ચરાવે છે. ત્યાં જ શારદાબાને નકોડા ઉપવાસને કારણે ચક્કર આવે છે. ભાતું ભેગું છે તો પણ ભાતું ખાતા નથી. તેઓ એક ઝાડ નીચે બેસે છે અને બેઠા બેઠા સૂઈ જાય છે. ત્યારે આ બાજુ ભગરી ભેંસ પાણી પીવા નદીમાં જાય છે અને નદીમાં ખૂતી જાય છે. ત્યારે આ બાજુ દી આથમમાં આવ્યો હોય ત્યારે શારદાબા ઊભા થાય છે. ત્યારે જોવે છે કે આ તો સાંજ પડવા આવી, મારી ભેંસો ક્યાં ગઈ? બધી બધી ભેંસો હોય પણ ભગરી ભેંસ ન હોય. ત્યારે આ બાજુ જોવે છે કે ભગરી ભેંસ પાણીમાં ખૂતી ગઈ છે. ત્યારે શારદાબા વિચારે છે, એક તો ભગરી ભેંસ માંદી છે અને પાણીમાં ખૂતી ગઈ છે અને ડૂબે છે. આ જોઈને શારદાબા ઘણો પ્રયત્ન કરે છે ભગરી ભેંસને બહાર કાઢવાનો, પણ તે નીકળતી નથી. ત્યારે આ બાજુ તેમના માતા પિતા ચિંતા કરે છે કે હજી સુધી શારદા કેમ ન આવી ભેહું લઈને? ત્યારે આ બાજુ શારદાબા મા દશામાને કહે છે, હે દશામા, મારી વારે આવો. જો મેં સાચા મનથી તમારા વ્રત કર્યા હોય ને તો મારી ભગરીને બચાવો, અને મેં સાચા મનથી તમારા વ્રત કર્યા હોય ને તો મારી ભગરીને બહાર કાઢો. હે મા દશામા, મારી ભગરીને બચાવો, માં, મારી ભગરીને બચાવો. અને આમ કહેતા કહેતા શારદામાં મા દશામાના જાપ કરે છે. ત્યારે મા દશામાં આ સાંભળી લે છે અને ત્યાં મા દશામાં પ્રકટ થાય છે અને ડોશીનો રૂપ લે છે. ત્યારે દશામાં શારદાબા પાસે જાય છે અને ઊભા રહે છે અને કહે છે, હે દીકરી, કેમ રુદન કરે છે? ત્યારે શારદાબા કહે છે, મારી ભેંસ ભગરી જે એક તો માંદી છે અને પાણીમાં ખૂતી ગઈ છે અને ડૂબે છે, અને જો જલ્દી મારી ભગરીને બહાર ન કાઢીને તો તે ડૂબીને મરી જશે. ત્યારે શારદાબા પૂછે છે, તમે કોણ છો? મેં તમને ક્યાંક જોયા હોય તેવું લાગે છે. ત્યારે દશામાના રૂપમાં ડોશી કહે છે, ના દીકરી, હું તો આ બાજુ પહેલી વાર જ આવી છું, તે મને ક્યાંથી જોયું હોય? ત્યારે શારદાબા કહે છે, પણ હું તમને ઓળખી ગઈ કે તમે કોણ છો. તમે જ મારા સપનામાં આવો છો અને તમે જ મા દશામાં છો. ત્યારે શારદાબા બે હાથ જોડીને પગે લાગે છે અને ત્યારે ડોશીના રૂપમાં મા દશામાં કહે છે, હે દીકરી શારદા, તું મને ઓળખી ગઈ. અને આમ કહીને મા દશામાં તેમના અસલ સ્વરૂપમાં પ્રગટ થાય છે. ત્યારે શારદામાં કહે છે, હે દશામાં, મારી ભગરી ભેંસને બચાવો માં, એને બચાવો. ત્યારે દશામાં ભગરી ભેંસને પાણીમાંથી બહાર કાઢે છે. ત્યારે શારદામાં કહે છે, જય હો મા દશામાં, જય હો. ત્યારે દશામાં કહે છે, દીકરી શારદા, માંગ, તારે શું જોઈએ છે? ત્યારે શારદામાં કહે છે, હે દશામાં, મારે બીજું કાંઈ જોઈતું નથી, પણ તમે મારી સાથે પડદે વાતો કરો અને હું તમારી ભક્તિ કરું તેવા આશીર્વાદ આપો. ત્યારે મા દશામાં આશીર્વાદ રૂપે એક ચૂંદડી અને ત્રિશૂલ આપે છે અને કહે છે, દીકરી શારદા, આ ચૂંદડી અને ત્રિશૂલ મારા આશીર્વાદ રૂપ છે. અને દશામાં કહે છે, હે દીકરી શારદા, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. તું મારા વ્રત આ બાલ ઉંમરે કરે છે તેથી હું ખૂબ જ પ્રસન્ન છું. પણ દીકરી શારદા, જો તારે આ વ્રત કરવા જ હોય ને તો નકોડા ન કરતી, ફળાહાર કરજે દીકરી.
જા દીકરી, હવે તું તારી ભગરી ભેંસને લઈ જા અને ઘરે જા, હું તારી હંમેશા સાથે જ છું. અને આ બાજુ શારદામાં ઘરે આવે છે અને ગામમાં ખબર પડે છે કે શારદામાને મા દશામાના દર્શન થયા છે અને આમ અનેક પરચા દશામાએ અને શારદામાએ પૂર્યા છે અને આમ દશામાનું અને શારદામાનું મીનાવાડામાં ધામ બને છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને besraji videoને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જય દશામાં.